કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો. અને અત્યારે અમે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ ભાલ. તો તમે કન્ટિન્યુ બ્લોગ આગળ આગળ જોતા રહીજો. જો અને દસ ને બત્રીસ થઈ, જો તમને બતાવું. અને અમે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ ભાલ, જો તમને બતાવું. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. સર તમે દર્શન કરી લો સુરાપુરા ધામ ભોળાદ ભાલ. તમે પણ દર્શન કરી લો સુરાપુરા ધામ ભોળાદ ભાલ. અત્યારે દસ ને બત્રીસ થઈ છે. તો આપણે હવે છે ને પ્રસાદી લેવાની છે, તો પ્રસાદી લેવા હું જાઉં છું. બીજા બધા આગળ વહી ગયા છે. સુરાપુરા ધામ છે ભોળાદ ભાલ, જો તમે પ્રસાદી લેવા જાઉં છું તો તમે વિડીયો આગળ ને આગળ જોતા રહીજો. જમવામાં છે ને કઢીને ખીચડી છે, જો તમે. બધા બેસી ગયા છે જમવા ભોળાદ ભાલ. તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો. આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે થોડુંક રખડી જોઈ શું છે અહીંનો ઇતિહાસ, તમને કહું આગળ જઈ. ભાવલા ભાવ ભાવલા, આપણે દર્શન કરી લીધા અને જો આ ભોળાદ ભાલની અંદર કબૂતરા હતા છે, જો ઉપર કબૂતરા છે, જુઓ તમે આ ભોળાદ ભાલ. તો તમે કન્ટિન્યુ બ્લોગ આગળ આગળ જોતા રહીજો, મજા આવશે.
મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આના પછીના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ અને જય ભોળાદ ભાલ. કોમેન્ટ કરી નાખજો. અને હવે થાકી ગયા છે, બસમાં જવાનું છે, તો બસમાં જઈને હવે ઉતારું તો ઉતારું, નકર નહીં ઉતારું. જો તમે હવે હું જાઉં છું, બાય બાય. આ અમારી બસ, શ્રીરામ.